નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજે આપણે આ વિડીયોની અંદર કેટલી બધી એટલી યોજનાઓ છે જે ખેડૂત મિત્રોને ઉપયોગી થવાની છે તેવી યોજનાઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. અત્યારે આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર સૌ પ્રથમ તો સ્માર્ટફોન સહાય યોજના બે હજાર ચોવીસ, ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય છે તે સરકાર દ્વારા આપવામાં આવી રહી છે અને આના ફોર્મ છે તે આજે શરૂ થઈ ગયા છે, પરંતુ ફોર્મ ભરવાની અંદર થોડો સર્વરને લઈને પ્રોબ્લેમ આવી રહ્યો છે. ઘણા બધા મિત્રો ફોર્મ ભરી રહ્યા છે, પરંતુ સર્વર ડાઉનના કારણે ફોર્મ હાલ ભરી શકાતું નથી, પરંતુ થોડો પ્રયત્ન કરવાથી ફોર્મ ભરી શકાશે. તો જોઈએ, સરકાર દ્વારા અઢાર જૂનથી લઈ આઈ ખેડૂત પોર્ટલ પર સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર અને પાણીના ટાંકાના બાંધકામ સહાય યોજનાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેનો તમામ ખેડૂતોને લાભ લેવા માટે જસદણ વિસિયાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા અનુરોધ સાથે જણાવ્યું હતું કે અઢારમી તારીખથી સાડા દસ વાગ્યે પોર્ટલ છે તે ખુલ્લું મુકાશે અને સતત સાત દિવસ સુધી છે તે અહીંયા ફોર્મ ભરી શકાશે. તો આ હતા એક breaking news જે ખાસ ખેડૂત મિત્રોને ઉપયોગી થવાના હતા. ત્યાર પછીના આગળના news જોઈએ. જો એ ન્યૂઝની વાત કરીએ તો કે ખેડૂતો માટે આવી છે સારા સમાચાર. પીએમ કિસાન સન્માન નિધિ સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા કિસાનો માટે ખુશીના સમાચાર. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અઢારમી જૂને પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીથી દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાનના સત્તરમા હપ્તાની ભેટ આપવાના છે. ત્યારે કેન્દ્રમાં સતત ત્રીજી વાર સરકાર બન્યા બાદ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અઢારમી જૂને પ્રથમવાર પોતાના સંસદીય ક્ષેત્ર ખાતેથી વારાણસીથી પોતાનો પ્રવાસ કરશે અને ત્યાંથી આ પીએમ પીએમ સન્માન નિધિનો સત્તરમો હપ્તો છે તે કિસાનોના ખેડૂત પોતાના ખાતાની અંદર નાખશે. ત્યાર પછીના news આવ્યો છે ખાસ અગત્યના ખેડૂત મિત્રો માટે. સૌ પ્રથમ ગૌમૂત્રની ખરીદી કરતી વિશ્વની સૌપ્રથમ ડેરી ગુજરાતના બનાસકાંઠામાં આવેલ ભાભરમાં સ્થાપાય છે. આ ડેરીએ ખેડૂતો અને પશુપાલકો પાસેથી લીટર દીઠ રૂપિયા પાંચના ભાવે ગૌમૂત્ર ખરીદવાનું શરૂ કરી દીધું છે. ખેડૂતો પાસે ઓછામાં ઓછું એક ગાય પણ હોય તો તે ગૌમૂત્ર વેચી મહિને પંદરસો રૂપિયા કમાઈ શકે છે. ગૌમૂત્રનો ઉપયોગ જંતુનાશક દવાઓ અને જમીન પોષી બનાવવામાં થાય છે. તો ખાસ આ ગુજરાત સરકાર દ્વારા પહેલ કરવામાં આવી છે અને અહીંયાથી ખેડૂતોને ખૂબ સારો એવો લાભ થવાનો છે. હવે ગાયના દૂધ સાથે ગૌમૂત્રનો પણ અહીંયા તમે વેચાણ કરી શકશે.
ત્યાર પછીના બ્રેકિંગની news આવે છે કે ઝારખંડમાં ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. આ સાથે જ સરકારે તમામ બેંકોને દરખાસ્ત રજૂ કરતા કહ્યું છે કે આ મહિનાની ઝારખંડ છે તે કૃષિ, પશુપાલન અને સરકાર મંત્રી બાદ આપી શકશે. તેમણે કહ્યું કે એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી જે ખેડૂતોએ પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ સુધીની લોન લીધી છે તેમને વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા માફ કરવામાં આવશે. ઝારખંડ સરકાર દ્વારા આવું જાહેર કરવામાં આવ્યું હતું. તો ટૂંક સમયની અંદર ગુજરાત સરકારને પણ આવો જ લાભ થઈ શકે છે. ત્યાર પછીના અગત્યના news આવે છે, ગુજરાતમાં છ દિવસની હવામાનની આગાહી આવે છે. ગુજરાતમાં છ દિવસ વરસાદની હવામાનની આગાહી આવી છે. હવામાન વિભાગે આજે રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. આજે ગુજરાત રાજ્યનો દાહોદ, છોટાઉદેપુર, સુરતમાં વરસાદની આગાહી છે. તો ડાંગ, નવસારી, તાપીમાં પણ વરસાદની હવામાનની આગાહી છે. દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ આવશે. આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ આવશે. આદ્રા નક્ષત્રનો વરસાદ ખેડૂતો માટે સારો ગણાય છે. આજે ભીમ અગિયારસ હોવાથી ગુજરાતના ખેડૂતો મુહૂર્ત વાવણી ના કરશે. ત્યાર પછીના જોઈએ ખાસ અગત્યના news કે હરિયાણા સરકારે હવે વીજળી ગ્રાહકો માટે એવા સમાચાર આપ્યા, સાંભળીને તેમનો દિલ ઠંડક મળશે. હવે હરિયાણામાં જો માસિક વીજ વપરાશ દસ યુનિટથી સો યુનિટ થાય તો બિલ માત્ર બસો રૂપિયા આવશે. મુખ્યમંત્રી નયનસિંહ સૈનીએ સોમવારે અંબાલામાં સૂર્યઘર મફત વીજળી યોજનાનું ઉદ્ઘાટન કરતી વખતે આ જાહેરાત કરી હતી કે હરિયાણાના લોકો હવે પછી દસ યુનિટથી વધારે દસ યુનિટથી લઈને સો યુનિટ સુધી વીજળી વાપરશે તો તેમને માત્ર બસો રૂપિયા જ બિલ ભરવું પડશે. આટલા માટે ત્યાંના લોકો છે તેમના દિલ છે તે ઠંડક મળી હતી. ત્યાર પછીની એક ભયંકર બીમારી સામે આવી રહી છે. દુનિયામાં એક નવી બીમારી સામે આવી છે. આ બીમારીની સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત છે કે તે ફક્ત અડતાલીસ કલાક એટલે કે બે દિવસમાં માણસને મારી નાખે છે. જાપાનમાં એસટીએસએસ નામની બીમારી ફેલાઈ રહી છે. તે માત્ર અડતાલીસ કલાકમાં અડતાલીસ કલાકમાં જ માણસને મારી નાખવાની તાકાત ધરાવે છે. જેમ કે દર્દીને સવારે પગમાં સોજો થાય છે, તે બપોર સુધીમાં ઘૂંટણ સુધી વિસ્તરી શકે છે અને અડતાલીસ કલાકની અંદર તેનું મૃત્યુ થાય છે. આ ખૂબ એક ચોંકાવનારી બાબત છે. ત્યાર પછીનો news, પાંચ દિવસ માટે વરસાદની આગાહી. હવામાન વિભાગે અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે મંગળવારે અઢારમી જૂન દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ વગેરે જિલ્લામાં છૂટો છવાયો વરસાદ તથા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી.